Friends, welcome to Meaning in Gujarati channel. Make out. Make out એ એક ફ્રેઝલ વર્બ છે. મેકઆઉટનો એક અર્થ જોવા અથવા સાંભળવામાં થોડી મુશ્કેલી સાથે મેનેજ કરવું. મેકઆઉટનો બીજો અર્થ વ્યક્તિના પાત્રને સમજવું. મેકઆઉટનો ત્રીજો અર્થ કોઈ ચોક્કસ વ્યક્તિ અથવા વસ્તુ વિશે કંઈક ભારપૂર્વક સૂચવવું. ચોથો અર્થ સ્પષ્ટ છાપ આપવાનો પ્રયાસ કરવો, ડોળ કરવો કે ઢોંગ કરવો. મેકઆઉટનો પાંચમો અર્થ સૂચિ અથવા દસ્તાવેજ લખવો. મેકઆઉટનો ઉત્તર અમેરિકામાં અનૌપચારિક વાતચીતમાં અર્થ કામુકતાપૂર્વક ચુંબન કે સ્પર્શ કરવો અને મેકઆઉટનો સાતમો અર્થ પ્રગતિ કરવી થાય છે. મેકઆઉટને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I couldn't make out what she meant. અર્થાત તે શું કહે છે તે હું સમજી શક્યો નહીં. એક બીજું ઉદાહરણ જોઈએ. When you make out the bill, please inform me. અર્થાત જ્યારે તમે બિલ બનાવી દો ત્યારે મહેરબાની કરીને મને જાણ કરો. એક ત્રીજું ઉદાહરણ જોઈએ. He is trying to make out that he is very rich. એટલે કે તે ખૂબ પૈસાદાર હોવાનો ઢોંગ કરવાનો પ્રયાસ કરી રહ્યો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.